ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. દેવાયત પંડિતની ભવિષ્યવાણી ખૂબ જ સરસ મજાનું જ્ઞાનવર્ધક વિડીયો છે મિત્રો, પૂરા ધ્યાનથી સાંભળજો. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, ઓમ નમો ભગવતે વાસુદેવાય, શિવશક્તિની જય. મિત્રો, આપણા દેશમાં ઘણા એવા ત્રિકાળ જ્ઞાની સંતો, મહંતો, તપસ્વી ઋષિઓ થઈ ગયા, જેમણે બોલેલું સાચું પડે છે અને એમણે ભવિષ્યના એંધાણ આપ્યા છે, અગમ ભાખ્યા છે. ઘણી એવી ભવિષ્યવાણીઓ કરી જે સત્ય સાર્થક થઈ રહી છે. આપણા ઋષિમુનિઓએ પોતાના તપોબળના આધારે હજારો વર્ષ પહેલાં અમુક વાતોની અને ટકોર કરી હતી, જેને આજે વાણી કહેવામાં આવે છે. આગમવાણી કરવામાં પ્રમુખ ત્રણ મહાપુરુષોના નામ ગણવામાં આવે છે, જેમાં સહદેવ જોશી, શ્રવણ ઋષિ અને પછી દેવાયત પંડિત હતા. આમ તો ઘણા સંતોએ ભવિષ્યવાણીઓ કરેલ છે જે સત્ય છે, પરંતુ આ ત્રણ નામ મોખરે છે. આ મહાપુરુષોએ પોતાની અનુભવ વાણીમાં કહેલું બધું જ સત્ય સાબિત થઈ રહ્યું છે અને થતું રહેશે. જેમાંથી આજે આપણે વાત કરીશું દેવાયત પંડિત, જેણે કરેલી હતી ઘણી બધી વાતો જે આજે સત્ય સાબિત થઈ રહી છે. મિત્રો, આજનો વિડીયો ખૂબ જ જ્ઞાનવર્ધક છે. આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ કે આવા ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ દેવાયત પંડિતની કરેલી ભવિષ્યવાણી મુજબ કેવી કેવી ઘટનાઓ બનવાની છે, કેવી કેવી ઘટનાઓ ઘટવાની છે અને ઘટતી રહેશે, તેમની કહેલી કઈ કઈ વાતો સત્ય સાબિત થઈ રહી છે. તો વહાલા મિત્રો, વિડીયોને અંત સુધી નિહાળજો અને પસંદ આવે તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો. ધાર્મિક જ્ઞાન સંબંધિત વાતોના વિડીયો તમને જોવા મળતા રહેશે અમારી આ ચેનલમાં. દેવાયત પંડિત દાડા દાખવે સુણી લ્યોને દેવદળે, સતી નાર આપણા ગુરુએ આગમ ભાખ્યા જૂઠડા નહીં રે, લગાર લખ્યા રે ભાખ્યા રે સોઈએ દિન આવશે. આ કડીમાં દેવાયત પંડિત દેવલ દે નારને આવનારા સમયના ભવિષ્ય દર્શન માટે પોતાના ગુરુની વંદના કરીને કહે છે કે આ પરંપરા તેમને તેમના ગુરુ પાસેથી મળી છે. હવે આગળ જાણીએ તેણે ભવિષ્ય માટે શું કહ્યું છે. પહેલા પહેલા પવન ફરૂકશે, નદીએ નહીં હોય નીર, ઓતર દિશાથી સાયબો આવશે, મુખે હશે હનુમો વીર. લખ્યાને ભાખ્યા સોએ દિન આવશે એવા દેવાયત પંડિત દાડા દાખવે. આ કડીમાં તેવું એવું કહ્યું રહ્યા છે કે પહેલા પહેલા પવન ફરકશે એટલે કે વાવાઝોડા થશે, પછી નદીઓમાં પાણી ખૂટવા લાગશે, ઉત્તર દિશાથી સાયબો આવશે. અર્થાત અહીં સાયબાનો અર્થ છે નકલંક અવતાર, અર્થાત ત્યારે કલ્કી રૂપીએ વિષ્ણુ ભગવાન અવતાર લેશે. અને તેવું પણ માનવામાં આવે છે કે તેના રથના મુખ ઉપર હનુમાનજી બિરાજેલા હશે. ત્યારબાદ આગળ બીજી કડીમાં કહે છે કે બેટી કમાશે બાપ ખાશે, ભૂંડો આવશે કાળ, માવતર જણ્યા મેલશે ભૂપ લેશે ના ભાળ, માણસ માણસને ખાશે, સત્ય છુપાવશે, જૂઠા જગ વખાણશે અને પાપીના ચડશે પાળ. એટલે આ કડીમાં તેઓ એવું કહેવા માંગે છે કે આગળનો સમય એવો આવશે જેમાં બેટી કમાવા જશે અને બાપ ઘરે બેઠા બેઠા ખાશે, જે હાલના સમયમાં ઘણી જગ્યાએ આપણને જોવા મળી રહ્યું છે. અને માવતર જણ્યા મેળશે, અર્થાત માવતર પોતાના બાળકને લાવારીસ અનાથ છોડી દેશે, જે આજે ઘણી જગ્યાએ લાવારીસ બાળકો મળવાની ઘટનાઓ ઘટતી રહી છે. અને ભૂપ લેશે એના ભાળ, અર્થાત શાસક પ્રજાનું કોઈ પણ પ્રકારે ધ્યાન નહીં રાખે. જે રાજ કરવા વાળો રાજ કરશે, પ્રજાનું ધ્યાન નહીં રાખે, માણસ માણસને ખાશે અને સત્ય છુપાવશે અને જૂઠ્ઠા જગ વખાણશે. અર્થાત એવો સમય આવશે કે જે વ્યક્તિ જૂઠ્ઠું બોલતો હશે તે સર્વપ્રિય હશે અને જૂઠ્ઠા લોકોના લોકો ખૂબ વખાણ કરતા હશે, જે આજના સમયમાં આપણે ઘણી જગ્યાએ જોઈ શકીએ છીએ. અને આગળ કહ્યું છે, પાપીના ચાલશે પાળ, અર્થાત જે પાપી માણસ હશે તેની પાસે ઘણી બધી શક્તિ હશે અને તેની જ બધી જગ્યાએ બોલબાલા હશે. અને બીજી એક કડીમાં એવું પણ કહ્યું છે કે ભેળો સાળો ભુવનમાં રહેશે અને રહેશે દિવસને રાત, કજિયાખોર કામિની બનશે, ઘણી જ હોરશે ઘાત. અર્થાત સાળાને ઘરમાં પોતાની સાથે રહેવા લાવશે અને કજિયાખોર કામિની બનશે. કજિયાખોર કામિની અર્થાત સ્ત્રી ઘણી જ હોરશે ઘાત, એટલે આગળના સમયમાં કામિની અર્થાત સ્ત્રી નાની નાની વાતોમાં ઘરમાં કજિયો કરવા લાગશે અને આવા નાના નાના કજિયાના કારણે મોટી મોટી ઘાતો આવશે. જેમ કે અત્યારે ઘણી જગ્યાએ પતિ પત્નીના ઘર કંકાસમાં બેમાંથી એકાદ વ્યક્તિ આપઘાત જેવા ગંભીર પગલાં ભરતા આપણને આપણા માનવ સમુદાયમાં જોવા મળતા હોય છે. આગળ એક કડીમાં આવું પણ કહ્યું છે કે વિધવા શણગાર સજશે, સુહાગણ વિધવા વેશ, સુંદરી મુંડન કરાવશે અને નરને હશે લાંબા કેશ અને વળી ચાલશે છટકા કરતો બેઠી હશે બાઈ બાકડે, પુરુષ પાણી ભરતો. અર્થાત તેઓ એ સમયે એવું કહી ગયા કે એવો સમય પણ આવશે જે સમય વિધવા શણગાર સજશે અને સુહાગણ વિધવા વેશ, જે આજે આપણે ઘણી જગ્યાએ જોઈએ છીએ. અત્યારે ફેશનના નામે પોતાનો પતિ જીવિત હોવા છતાં ઘણી બધી સ્ત્રીઓ હાથમાં બંગડી નથી પહેરતી, કપાળમાં ચાંદલો નથી કરતી, શેથામાં સિંદૂર નથી પૂરતી અને પોતે અપરિણિત અથવા વિધવા હોય તેવી રીતે જીવન જીવતી ઘણી સ્ત્રીઓ આજે જોવા મળે છે. અને ઘણી એવી વિધવા નારીઓ છે જે પોતે સુહાગણ હોય તેવા શણગાર સજી અને સામાજિક પ્રસંગોમાં જતી જોવા મળે છે. અને સુહાગણ મુંડન કરાવશે હશે નરને લાંબા કેશ. આજે સોશિયલ મીડિયામાં ઘણી બધી એવી સ્ત્રીઓ જોવા મળે છે જેમણે ફેશનના નામે પોતાનું માથું મુંડાવેલું હોય છે. અને ઘણા બધા એવા પુરુષો જોવા મળે છે કે ફેશનના નામે આજે ખૂબ લાંબા કેશવાળા કેશવાળ એટલે કે લાંબા વાળ રાખવા લાગ્યા છે. અને ઘણા બધા એવા લોકો અથવા એવો એવા વિડીયો દ્વારા જોવા મળે છે કે અમુક આવા પ્રકારના લાંબા વાળવાળા પુરુષો સ્ત્રીઓની જેમ લટકતા ફરતા ચાલતા હોય છે અને બેઠી હશે બાઈ બાકડે પુરુષ પાણી ભરશે. આજના સમયમાં એવા ઘણા બધા ઘરો જોવા મળે છે જ્યાં સ્ત્રી સોફા ઉપર બેઠી બેઠી પુરુષને પાણી ભરવા અથવા કોઈ પણ કામ કરવાનો આદેશ કરે છે. અને આગળ એવું પણ કહ્યું છે કે વાદળિયું વહેતી થશે, પવને પવને કરી પલાણ, ધરતી રહેશે તરસતી, નદીઓ સુકાશે નવાણ, અને ખોરા સૌ ધાન ખાશે અને મહેલો થાશે મસાણ. અર્થાત આવનારા સમયમાં વાદળા તો થાશે પણ પવનની ગતિને લીધે વરસ્યા વગર જ ઉપરથી જતા રહેશે અને ધરતી ઉપર વરસાદ નહીં પડવાને લીધે ધરતી તરસી રહેશે, એટલે નદીઓમાં નીર નહીં રહે અને ખોરા ધાન સૌ ખાશે. જે આજે ઘણી જગ્યાએ અમુક લોકો વાસી અથવા ખોરો થઈ ગયેલો ખોરાક ખાવા મજબૂર છે અને મહેલો થશે મસાણ. આજે ઘણી જગ્યાએ અમુક પ્રાચીન રજડા રજવાડાઓના રાજ મહેલો ખંડેર હાલતમાં જોવા મળે છે કે જ્યાં કોઈ રહેતું ન હોય. આગળ એવું પણ કહ્યું છે કે દરિયો વલ ડુંગર ચડશે, ડુંગર થઈ જાશે ધાર, જંગલ જંગલ નહીં રહે અને વસ્તીનો થશે વિસ્તાર. અર્થાત દરિયામાં એટલી ભરતી આવશે, એટલું પાણી આવશે કે તેનું પાણી ડુંગરાઓ ઉપર પણ ચડી જશે અને ડુંગરાઓ થશે ધાર. એટલે આજે ઘણી જગ્યાએ જોવા મળે છે કે ડુંગરાઓ ખોદી ખોદીને તેની માટી અને પથ્થર અન્ય જગ્યાએ ઉપયોગમાં લેવાય છે. આવી રીતે ધીરે ધીરે ડુંગરાઓ ખોદતા રહીશું એટલે તે ડુંગરાઓ ડુંગર મટીને નાની એવી ધાર બની જશે અને જંગલ જંગલ નહીં રહે, વસ્તીનો થશે વિસ્તાર. આજે આપણે જોઈ શકીએ છીએ કે સંપૂર્ણ માનવ જાત વિકાસના નામે જંગલો કાપીને ત્યાં સિમેન્ટ મોટા મોટા પ્લાન્ટો નાખીને ત્યાં બિલ્ડિંગો બનાવવા લાગ્યા છે અને ધીમે ધીમે જંગલો ખતમ થવા લાગ્યા છે. અને છેલ્લી કડીમાં કહ્યું છે કે જતી સતી અને સાબરમતી ત્યાં હોશે સુરાના સંગ્રામ, ઓતરખંડેથી સાહેબો આવશે, આવે મરા જુગનો જીવન, કાયમ કાળિંગાને મરશે, નકળંગ ધરશે નામ, કળિયુગ ઉફાત ઉથાપી સતજુગ થાપશે, નકળંક ધરશે નામ. દેવાયત પંડિત એમ બોલ્યા કે એ આગમનના એંધાણ. તો મિત્રો, આ હતા દેવાયત પંડિતની અમુક પંક્તિઓ આજના કળિયુગને ફિટ બેસે છે. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરવાનું.